રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે શ્રીમદ ભગવદ્ ગીતા માત્ર એક ધર્મ માટે નથી, પરંતુ આ પૃથ્વીની દરેક વ્યક્તિ માટે તે વાંચવી અને સમજવી ખૂબ જ જરૂરી છે, જેથી તે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સફળતા અને માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકે. માટે જ અમે લાવ્યા છીએ ભગવદ્ ગીતાના એકસો અગિયાર વિચારો, જેને સાંભળીને, સમજીને અને ફોલો કરીને તમે પણ તમારા જીવનમાં માનસિક શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ આ માટે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને દરેક જ્ઞાનને દરરોજ ધ્યાનથી સાંભળો અને સમજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ નામ લઈને આ વિડીયો શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ શરીર ન તો તારું છે કે ન તો તું શરીરનો માલિક છે. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. એક દિવસ આ પાંચ તત્વોમાં તારું આ શરીર વિલીન થઈ જશે. એટલે સત્કર્મો કરવા પર ધ્યાન આપવું જોઈએ. સાચા કર્મો એ નથી કે જેનું પરિણામ હંમેશા સાચું હોય છે, પરંતુ સાચા કર્મો એ છે જેનો હેતુ ક્યારેય ખોટો નથી હોતો. જે વ્યક્તિએ તમારી કદર ન કરી હોય તેની સાથે ઊભા રહેવા કરતાં એકલા રહેવું વધારે સારું છે. એવા સંબંધો જે માત્ર અર્થ માટે હોય છે તે માત્ર કામ પૂરતા જ રહે છે, પરંતુ હૃદય સાથે જોડાયેલા સંબંધો દરેક શ્વાસ સુધી રહે છે. મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. જો કોઈ વ્યક્તિ પોતાની ભૂલોમાંથી કંઈક શીખે છે તો તે ભૂલો તેના માટે નિસરણી બની જાય છે, અને જો તે શીખતો નથી તો તે જ ભૂલો તેના માટે સમુદ્ર જેટલી વિશાળ બની જાય છે. કર્મ તમારા હાથમાં છે, પરિણામ નહીં. તેથી કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો. એટલે ફક્ત કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો અને સખત મહેનત કરો. શ્રી કૃષ્ણ આખા ગોવર્ધન પર્વતને નાની આંગળીથી ઉપાડે છે અને તે બે હાથોથી વાંસળી પકડે છે. જ્યારે સામર્થ્ય અને પ્રેમ વચ્ચે પરસ્પર સંબંધ હોય છે, ત્યારે બહાદુરી કરતા પ્રેમ દર્શાવવું વધુ યોગ્ય છે. જે રીતે સમુદ્ર પાર કરવાનો એકમાત્ર રસ્તો હોડી છે, તે જ રીતે સત્ય એ સ્વર્ગ તરફ જવાનું એકમાત્ર પગથિયું છે.
જીવનમાં એક સાથી એટલો સારો અને સત્યવાદી હોવો જોઈએ કે જ્યારે આપણે ખોટા હોઈએ ત્યારે તે આપણા દોષો બતાવી શકે અને જ્યારે આપણે સાચા હોઈએ ત્યારે આપણી સાથે ઊભો રહી શકે. એક દિવસ એક સાહુકારે સવારે તેની ઘરની બહાર નીકળે છે. તે ઘરની બહાર નીકળતાની સાથે જ બિલાડીએ તેનો રસ્તો કાપી નાખ્યો. સાહુકાર ગભરાઈને ઘરે ગયો અને તે બીજા કોઈ વ્યક્તિની પહેલા જવાની રાહ જોવા લાગ્યો. લાંબા સમય પછી જ્યારે કોઈ વ્યક્તિ ત્યાંથી પસાર થયો ત્યારે જ તે ફરીથી તે રસ્તે ચાલીને રાજા પાસે તેને ભેટ અર્પણ કરવા પહોંચ્યો. આ રીતે તેને રાજા સુધી પહોંચતા ઘણો સમય લાગ્યો અને જ્યારે તે રાજા પાસે પહોંચ્યો ત્યારે રાજા ખૂબ ગુસ્સે થઈ ગયા, કારણ કે રાજાએ તેના માટે નક્કી કરેલા સમય સુધી તે પહોંચી શક્યો નહીં. આથી રાજાએ સાહુકારને પોતાનો ધંધો બંધ કરાવી દીધો, જેના કારણે સાહુકાર ગુસ્સે થઈ ગયો અને ઘરે પત્ની સાથે ઝઘડો કર્યો અને તેની પત્ની તેના બાળકો સાથે તેના પિયર જતી રહી. હવે તે સાહુકારના જીવનમાં માત્ર અંધકાર જ બચ્યો અને આ બધાનું કારણ તે બિલાડીને માનતો હતો, જેણે પોતાનો રસ્તો કાપી નાખ્યો હતો. બિલકુલ આ જ રીતે એક અન્ય સાહુકાર જે ભેટ લઈને નિયત સમયે રાજાને મળવા ગયો હતો, તે સાહુકારનો રસ્તો પણ એક બિલાડીએ કાપ્યો હતો. તે સાહુકાર પણ થોડો ગભરાઈ ગયો, પરંતુ તેને આગળ વધવાનું યોગ્ય લાગ્યું અને તે યોગ્ય અને નિશ્ચિત સમયે રાજાની પાસે પહોંચી અને તેણે તે રાજા માટે સમક્ષ ભેટ રજૂ કરી અને રાજા ખૂબ જ ખુશ થયો અને રાજાએ સાહુકારને પોતાનો વ્યવસાય વધારવાની મંજૂરી આપી દીધી અને સોના મહોરો ભેટમાં આપી. સાહુકાર ઘરે પહોંચ્યો અને તેની પત્નીને બધી સોના મહોરો આપી અને તેના બાળકો માટે નવા કપડાં અને રમકડા પણ લીધા. આ બંને સાહુકારો સામે સરખી જ સ્થિતિ હતી, પરંતુ બંનેનો નિર્ણય અલગ હતો. આવું જ આપણું જીવન પણ છે. આપણા જીવનમાં પણ અનેક સમસ્યાઓ છે, પરંતુ તેનાથી પણ વધુ આપણી વિચારસરણી મહત્વની છે. આપણી વિચારસરણી આપણા જીવનને એક નવું પરિણામ આપે છે. તેથી જો આપણે જીવનને આનંદમય બનાવવું હોય તો આપણે હકારાત્મક વિચારવું પડશે.
મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલા જો તમને વિડીયોમાં કંઈ ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. કોઈ પણ માણસ જન્મથી મહાન બનતો નથી, પરંતુ તેના કર્મો દ્વારા મહાન બને છે. શંકાશીલ માણસ માટે સુખ ન તો આ દુનિયામાં છે કે ન તો બીજે ક્યાંય છે. જેમ અગ્નિ સોનાની કસોટી કરે છે, તેવી જ રીતે મુશ્કેલીઓ હિંમતવાન વ્યક્તિની કસોટી કરે છે. જ્યારે પણ તમે એકલા હો ત્યારે તમારા વિચારો પર નિયંત્રણ રાખો. મિત્રો સાથે હો ત્યારે તમારી જીભ પર નિયંત્રણ રાખો. જ્યારે તમે ગુસ્સે હો ત્યારે તમારી જાતને નિયંત્રિત કરો. કોઈ પણ જરૂરિયાતમંદ વસ્તુને ફરજ તરીકે ધ્યાનમાં લીધા વિના તે દાન આપવામાં આવે તે શ્રેષ્ઠ દાન છે. કર્મ એ પાક છે જે દરેક માણસે લણવો જ પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો, જેથી સારા પરિણામો પ્રાપ્ત કરી શકાય. જે વ્યક્તિને પોતાના માટે સારું ન લાગે તેનો ઉપયોગ બીજા માટે ન કરો, અને આ જ સાચો ધર્મ છે. સારા કાર્યો કરવા માટે દરેક સમય સારો હોય છે. કામને આવતી સુધી મુલતવી રાખવું અથવા સારા સમયની રાહ જોવી એ માત્ર એક છેતરપિંડી છે, જે આપણે આપણી જાતને આપતા રહીએ છીએ. આ એક સામાન્ય માણસની વાત છે, જે પોતાના જીવનમાં કંઈક મોટું કરવાનું સપનું જોતો હતો. તેને એક પડકારજનક પ્રોજેક્ટ પૂરો કરવાનો હતો. તે હંમેશા વિચારતો હતો કે સારા કામ કરવા માટે સારા સમયે શરૂઆત કરવી જોઈએ. હું આવતીકાલથી શરૂઆત કરીશ. તે ઘણી વખત સારા સમયની રાહ જોતો હતો, પરંતુ તે સમય ક્યારેય આવ્યો નહીં. એકવાર તેણે ગીતાના વિચારો સાંભળ્યા. ગીતાએ તેને સમજાવ્યું કે સમય ક્યારેય ખરાબ નથી હોતો અને દરેક સમયે સારા કામ કરવા માટે સારો જ હોય છે. તે વ્યક્તિએ તેના પ્રોજેક્ટ માટે રાત દિવસ કામ કર્યું, સંઘર્ષ કર્યો અને સારા પરિણામ મેળવ્યા. તેણે જોયું કે જ્યારે તે તેના કાર્યો માટે સમર્પિત હોય છે ત્યારે સમય પોતે જ સારો બની જાય છે. રાજનની મહેનત અને સંકલ્પે તેને એ મોટા પ્રોજેક્ટમાં સફળ બનાવ્યું અને તેના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. આ વાર્તા પરથી આપણને જાણવા મળે છે કે સારા કામ કરવા માટે સમય હંમેશા સારો જ હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તું સાચો હતો તે કોઈને યાદ નથી, પરંતુ તું ક્યારે ખોટો હતો તે બધાને યાદ છે. માટે હંમેશા પોતાના કર્મ પર ધ્યાન આપો, બીજા પર નહીં. જો કોઈ તમારા વિશે ખરાબ વિચારતું હોય તો તેના કાર્યોમાં તે લખાશે. શા માટે તમે કોઈના વિશે ખરાબ વિચારીને તમારો સમય અને તમારા કાર્યો બગાડો છો? કારણ કે ભગવાન ચોક્કસપણે તે વ્યક્તિને મદદ કરે છે જેની પાસે સારી વિચારસરણી અને ઈરાદાઓ હોય છે. અને જ્યારે તમે અન્ય માટે સારું ઈચ્છતા હોવ ત્યારે તે સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ છે કે જે ભૂલમાંથી આપણે કશું શીખતા નથી. તમારે બીજા લોકો સાથે એવું ક્યારેય વર્તવું ન જોઈએ જે તમને તમારા માટે ગમતું નથી. જેમ અંધકારમાં દીવાનો પ્રકાશ ઝળહળે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. એમ કહીએ, અંધકારમાં જેમ દીવો પ્રકાશ આપે છે તેમ સત્ય પણ આપણા જીવનની કપરી ક્ષણોમાં આપણા હૃદય અને આત્માને હલાવી દે છે. તે આપણું માર્ગદર્શક છે, આપણને મહાન સંઘર્ષો છતાં આગળ વધવાની શક્તિ અને હિંમત આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યના તમામ દુઃખોનું કારણ એ છે કે વ્યક્તિ હંમેશા તેની ઈચ્છાઓમાં ડૂબેલું રહે છે અને જો તે તેનાથી મુક્ત થઈને પોતાની ફરજ બજાવે છે તો તેનું જીવન સુખી થઈ જાય છે. જીવનનો આનંદ ન તો ભૂતકાળમાં છે કે ન તો ભવિષ્યમાં, પરંતુ જીવનનો આનંદ ફક્ત વર્તમાનમાં જ છે. આજે કરવામાં આવેલા આપણા કાર્યો ભવિષ્યના પરિણામોને જન્મ આપે છે. સત્ય કદી એવો દાવો નથી કરતો કે હું સત્ય છું, અને જૂઠાણું વારંવાર એવો દાવો કરે છે કે હું જ સત્ય છું. જે ક્ષણથી તમે તમારી જાત પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો તે ક્ષણથી જ તમારા જીવનમાં ચમત્કારો થવા લાગે છે. ભગવાન કહે છે કે જ્યારે માણસની જરૂરિયાતો બદલાય છે ત્યારે વ્યક્તિની બોલવાની રીત પણ બદલાય છે. વ્યક્તિની મીઠી વાતોનો અર્થ એ નથી કે તમે તેના માટે ખાસ છો. ક્યારેક કબૂતરને ખવડાવવા માટે નહીં, પણ તેને પકડવા માટે પણ અનાજ આપવામાં આવે છે. કોઈ તમારું સન્માન કરે કે ના કરે, સારા કાર્યો કરતા રહો, કારણ કે જ્યારે લોકો સૂતા હોય છે ત્યારે પણ સૂર્યોદય થાય જ છે. વિશ્વના કેટલાક સંબંધોમાં નામ નથી હોતા, જ્યારે કેટલાક સંબંધો માત્ર નામ માટે જ હોય છે.
દરેક વ્યક્તિમાં પોતાનું દરેક સપનું પૂરું કરવાની ક્ષમતા હોય છે, પરંતુ દરેક સફળ થતા નથી, કારણ કે તે તરત જ સફળ થવા માંગે છે અથવા તે અડધામાં છોડી દે છે. તેથી સફળતા પ્રાપ્ત કરવા માટે ધીરજ રાખો અને તમને તમારા ધ્યેય તરફ લઈ જતા નાનામાં નાના પગલાં પર તમારું સંપૂર્ણ ધ્યાન રાખો. આપણી પાસે હંમેશા સમય હોય છે. આપણે સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે આપણું જીવન સફળતા અને સુખ તરફ આગળ વધારી શકીએ. જ્યારે ભગવાન ક્યારેય ઝાડ પર સૂતેલા પક્ષીઓને પડવા દેતા નથી, ત્યારે વિચારો કે તે કેવી રીતે આપણને એકલા અને લાચાર છોડી શકે છે. જે બન્યું તે ભૂલી જાઓ, નવેસરથી શરૂઆત કરો અને યાદ રાખો કે ભગવાન તેની સાથે છે જેની પાસે કોઈ નથી. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણપણે સંપૂર્ણ નથી હોતો. દરેકમાં ખામીઓ અને અવગુણ હોય છે. તેથી જે લોકો તેમની ભલાઈને જોતા હોય છે તેમની સાથે સારા સંબંધો બાંધો. કર્મ અને પરિવર્તન દ્વારા આપણે આપણા સપનાઓને વાસ્તવિકતામાં પરિવર્તિત કરી શકીએ છીએ અને આપણું જીવન સફળ બનાવી શકીએ છીએ. આપણા નસીબમાં જે છે તે કોઈ પણ સંજોગોમાં આવશે. જે નસીબમાં નથી તે લાભ ઈચ્છવા છતાં નહીં મળે. તેથી અગણિત ઈચ્છાઓ ન થવા દો. આપણી સમજણ આપણા જ્ઞાનથી પણ ઊંડી છે. ઘણા લોકો તમને ઓળખશે, પરંતુ બહુ ઓછા લોકો તમને સમજે છે. જેમ દર વર્ષે હવામાનમાં પરિવર્તન આવે છે, તેવી જ રીતે જીવનમાં સુખ દુઃખ પણ આવતા રહે છે. ધર્મ કર્મ કરતા કર્મ ધર્મ કરતા પણ વધારે મહત્વનું છે, કારણ કે ધર્મ કરવાથી ભગવાન પાસે માંગવું પડે છે, જ્યારે કર્મ કરવાથી ભગવાને પોતે આપવું પડે છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે, એટલે તમે જે ચૂકી જાઓ છો તેના માટે શોક કરવું નિરર્થક છે. તમારી પાસે જે છે તેનો આનંદ માણો. તમારા ભગવાનમાં ક્યારેય આશાનો ત્યાગ ન કરો અને દુનિયા પર ક્યારેય આક્ષેપ ન રાખો. જો તમે સારા કર્મો કરશો તો ભગવાન ખરાબ સમયમાં ચોક્કસપણે ઉપયોગી થશે, પરંતુ વિશ્વના લોકો પાસેથી અપેક્ષા રાખવી નકામી છે.
ઉનાળાની ઋતુ આવે ત્યારે પાંદડા સુકાવા લાગે છે, તેમ છતાં પક્ષીઓ રહેવા માટે માળા બનાવતા નથી, કારણ કે તેઓ જાણે છે કે વરસાદની મોસમ ફરીથી આવશે અને ફરીથી ઝાડ પર નવા પાંદડા આવશે. જે માણસે મન પર વિજય મેળવ્યો છે તે ભગવાનને પ્રાપ્ત કરી ચૂક્યો છે. આવી વ્યક્તિ માટે સુખ, દુઃખ, ઠંડી, ગરમી અને માન અપમાન બધું જ સરખું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્રોધ કરવો એ ખરાબ વસ્તુ છે, પરંતુ વ્યક્તિએ તેને બતાવવું જોઈએ કે તે ક્યાં ખોટો છે. નહીં તો જે ખોટું કરે છે તેને ખબર નહીં પડે કે તે ખોટું કરી રહ્યો છે અને તે હંમેશા તમારી સાથે ખોટું જ કરશે. માણસે ગર્વ ન કરવો જોઈએ કે મારે કોઈની જરૂર નહીં પડે, અને એવી કોઈ ગેરસમજ પણ ન હોવી જોઈએ કે દરેકને મારી જરૂર પડશે. કેટલીક વાર આપણે આપણી સફળતા અને ખુશીના સમયે ખૂબ જ આત્મસંતોષી બની જઈએ છીએ અને આપણું અભિમાન આપણને ખોટી દિશામાં લઈ જાય છે. આપણે ભૂલી જઈએ છીએ કે જીવનમાં આગળ વધવાની યાત્રા સતત ચાલતી રહે છે અને ખરાબ સમય પર ગમે ત્યારે આવી શકે છે. આપણે સફળતાના સમયે વધુ પડતા આત્મવિશ્વાસુ ન બનવું જોઈએ, પરંતુ આપણે હંમેશા ધીરજ અને સંવેદનશીલતા સાથે આપણી સફળતાને આવકારવી જોઈએ. આપણે યાદ રાખવું જોઈએ કે સમય ગમે ત્યારે ફરી શકે છે અને આપણે બધી પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. જે થવાનું છે તે થશે અને જે થવાનું નથી તે ક્યારેય નહીં થાય. જે વ્યક્તિની બુદ્ધિમાં આવો વિચાર હોય છે તે હંમેશા ચિંતાઓથી દૂર રહે છે. જો કોઈ કોઈનું ભલું ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ ખરાબ તો ન જ કરો, કારણ કે દુનિયા નબળી છે, પરંતુ ભગવાન નહીં, જેણે દુનિયા બનાવી છે. આપણી મુશ્કેલીઓ એટલી મોટી નથી કે જેટલી આપણે વિચારીને તેની મોટી બનાવીએ છીએ. જે માણસમાં ધીરજની શક્તિ હોય છે તેની તાકાત કોઈ સાથે મેળ નથી ખાતી, કારણ કે જ્યારે આપણામાં ધીરજ હોય છે ત્યારે આપણે બધું જ સમજવાની અને સહન કરવાની શક્તિ મેળવીએ છીએ. તે આપણને આપણા ધ્યેયો હાંસિલ કરવા માટે બહાદુર અને બળવાન બનાવે છે. માણસ જે કંઈ શીખ્યો છે તે તેની જુબાની પરથી જાણી શકે છે, પરંતુ તે કેટલું સમજ્યો છે તે માત્ર તેની ધાર્મિક વિધિઓ બતાવે છે.
પ્રેમ એ વિશ્વની સૌથી સુંદર વસ્તુ છે, જે જોઈ શકાતી નથી, તેને સ્પર્શ કરી શકાતો નથી, તે ફક્ત હૃદયથી અનુભવી શકાય છે. તમારા આવશ્યક કાર્યોની શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરો, કારણ કે કશું જ ન કરવા કરતાં ખરેખર કામ કરવું વધુ સારું છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો મુખ્ય હેતુ માનવ કલ્યાણને પ્રાધાન્ય આપવાનો છે. આપણા કર્મ એક એવો પાક છે જેને આપણે લણવો જ પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો, જેથી પાક સારું અને આનંદમય બની શકે. એકલા ઊભા રહેવાની હિંમત રાખો. લોકો દરરોજ તમને જ્ઞાન આપશે, પરંતુ તમને ક્યારેય ટેકો નહીં આપે. જો માણસ જે ઈચ્છે છે તે શ્રદ્ધા અને વિશ્વાસથી મેળવી શકે છે. મિથ્યા અભિમાન, ક્રોધ આ અનિષ્ટ માનવીય રીતો છે. આ બધાનો ત્યાગ કરવાથી આપણે સારા લોકો બનીએ છીએ. આપણે ધીરજ રાખવી જોઈએ અને ઘમંડ કે ક્રોધને બદલે સમજણ અને સંમતિનો માર્ગ પસંદ કરવો જોઈએ. જે પ્રાપ્ત થાય છે તેને જાળવી રાખવું, આ સૌથી મહત્વનું છે. દરેકને બધું જ નથી મળતું અને તે કારણ વિનાનું નથી હોતું. જ્યારે તમને ખ્યાલ આવે કે તમારા વિચારો કેટલા શક્તિશાળી છે, ત્યારે તમે ક્યારેય નકારાત્મક વિચાર નહીં કરો. જીવનમાં સફળ થવા માટે ઘણી વખત આપણે નવેસરથી શરૂઆત કરવી પડે છે. જેમ કે કોઈ વિદ્યાર્થી જેમાં તેના વર્ગની તૈયારી કરી રહ્યો છે, તેને શરૂઆતમાં ઘણા નવા વિષયો અને આશ્ચર્યજનક પડકારોનો સામનો કરવો પડે છે. તે જાણે છે કે તેની તૈયારી પૂર્ણ નથી, પરંતુ નવી શરૂઆત કરે છે, વિષયો સાથે પોતાનું જ્ઞાન વધારે છે. આવી શરૂઆતથી જ તે સફળતા તરફ આગળ વધે છે. બીજું ઉદાહરણ એક બિઝનેસનું છે, જે એક નવો બિઝનેસ શરૂ કરી રહ્યો છે. તે કદાચ સંપૂર્ણ રીતે તૈયાર ન હોય, પરંતુ તે રાહ જોવાને બદલે શરૂ કરે છે. તેને નવા બિઝનેસ સાથે અનેક સંકટો અને સમસ્યાઓનો સામનો કરવો પડે છે, પરંતુ તેની હિંમત અને પ્રયાસ તેની સફળતા તરફ દોરી જાય છે. તેથી જ તમે શરૂઆત કરો, વિચારવામાં સમય બગાડશો નહીં. માણસની સારી બાબતો પર દરેક જણ મૌન હોય છે, પરંતુ જો ચર્ચા તેના અનિષ્ટ પર હોય તો મૂંગા પણ બોલે છે. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધ રાખવાનું બંધ કરે છે, ત્યારે સમજવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી હશે. માનવતાનો નાશ થઈ જાય છે જે ક્ષણે તે બીજાના દુઃખ પર હસવા લાગે છે.
હંમેશા તમારી મહેનત અને ભગવાનમાં વિશ્વાસ રાખો. આ તમને સફળ બનાવશે. જો તમે તમારી જાત પર વિશ્વાસ કરો છો તો તે શક્તિ બની જાય છે. જો તમે બીજા પર વિશ્વાસ કરો છો તો તે આપણી નબળાઈ બની જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે બધા જીવો મારા માટે સમાન છે. ન તો મને કોઈ ખૂબ ગમે છે કે ન તો કોઈ ઓછું ગમે છે, પરંતુ જે વ્યક્તિ મારી ભક્તિ પૂરે દિલથી કરે છે તેને હું હંમેશા મદદ કરું છું. જો આપણે એવું માનતા હોઈએ કે હું તે કરી શકું છું, તો આ રીતે વિચારવું એ આત્મવિશ્વાસની નિશાની છે. માત્ર હું જ તે કરી શકું છું, આ રીતે વિચારવું એ અહંકાર છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું બધા જીવોના હૃદયમાં જીવું છું. જ્યારે આપણને ખ્યાલ આવે છે કે ઈશ્વર આપણા હૃદયમાં છે, આપણી લાગણીઓમાં અને આપણી આસપાસ છે, આપણે સમજી શકીએ છીએ કે દરેક જીવન મૂળભૂત રીતે અનન્ય છે અને દરેકની અંદર એક દિવ્યતા હોય છે. જે માણસ ફળની ઈચ્છા છોડી દે છે અને માત્ર કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તે જીવનમાં સફળ થવાની ખાતરી છે. માણસ જેવું માને છે તેમ તે બને છે. તેવી જ રીતે કોઈ પણ માણસ તેની શ્રદ્ધાથી બનેલો છે. ભૂતકાળ એ જીવનને સમજવાની એક સારી તક છે અને આવનારી દરેક ક્ષણ એ જીવન જીવવાની બીજી તક છે. જો માણસ જે ઈચ્છે છે તે શ્રદ્ધાથી કરે તો તે પોતે જે ઈચ્છે છે તે બની શકે છે. માણસની શક્તિ કે જેની સાથે કોઈ મેળ ખાતું નથી તે ધીરજ છે. એટલે કડવા ન બનો કે કોઈ તમને થૂકી દે, અને એટલા મીઠા પણ ન બનો કે લોકો તમને ગળી જાય. ગમે તેટલા સત્કર્મો કરશો તો પણ લોકો માત્ર તમારા દૂષણો જ યાદ રાખશે. તેથી લોકો જે કહે છે તેના પર ધ્યાન ન આપો અને હંમેશા તમારા કાર્યો કરતા રહો. લોભ માટે તમારું કામ ન કરો, પરંતુ તે સમાજ કલ્યાણ અને નિસ્વાર્થતા માટે કરવું જોઈએ. આ ભાવનાથી જ આપણે કોઈ સ્વાર્થ વિના સમૃદ્ધિ અને સામાજિક ઉન્નતિ તરફ આગળ વધીએ છીએ. તમારી આસપાસ ઘણા નકારાત્મક લોકો હશે. તમે તે લોકોને જેટલા ઓછા જવાબ આપશો તેટલું તમારું જીવન શાંતિપૂર્ણ રહેશે. તેટલું શાંત રહેવું વધુ સારું છે, કારણ કે સૌથી વધુ પાપ માણસની જીભથી થાય છે. લોકો તમારા જૂઠાણા માટે તમારી પ્રશંસા કરશે અને તે જ લોકો તમારા વિનાશનું કારણ પણ બનશે.
તેથી હંમેશા સત્ય બોલો. આ જીવનમાં આપણને જે જોઈએ છે તે આપણને સહેલાઈથી નથી મળતું, પરંતુ જીવનની એક હકીકત એ પણ છે કે આપણે જે જોઈએ છે તે સહેલું નથી હોતું. જ્યારે આપણી જરૂરિયાતો બદલાય છે ત્યારે આપણે આપણી કાર્ય કરવાની રીત પણ બદલવી પડે છે. આ પરિવર્તન આપણા જીવનમાં નવા સંઘર્ષો અને નવી તકોની નિશાની છે. જ્યારે આપણી જરૂરિયાતો બદલાય છે ત્યારે આપણી સહનશીલતા અને અનુકૂલનની દિશામાં વિચારવું પડે છે. આપણે નવી સમસ્યાઓનું સમાધાન શોધવાની અને આપણા કાર્યોને નવી રીતે કરવાની જરૂર છે. જ્યારે તમે તમારા કર્મનો આનંદ માણવાનું શરૂ કરો છો ત્યારે સમજો કે તમે પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે, કારણ કે તે ક્રિયાથી તમારા આત્માની સંતોષ થાય છે અને તમે તમારા જીવનને અર્થપૂર્ણ બનાવો છો. લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ તમે તમારા વિશે શું વિચારો છો એ મહત્વનું છે. તેથી તમારી જાત વિશે વિચારો. જે વધુ ખાય છે તે ક્યારેય યોગી કે મહાન વ્યક્તિ નથી બની શકતું. તેથી જેટલી જરૂરી હોય તેટલું ખાવું વધારે જરૂરી છે, તેટલું સૂઈ જવું અને કાર્ય કરતા રહેવું. સૂર્ય ગમે તેટલો મજબૂત હોય અને તે સમુદ્રને સૂકવી શકતો નથી. તેથી કોઈ ગમે તે કહે, નિંદા કરે, વ્યક્તિએ તેના કાર્યો કરતા રહેવું જોઈએ અને પોતાને શાંત રાખવું જોઈએ. ભગવાન કોઈને સજા આપતા પહેલા કહે છે, થોડી વાર થોભો અને યાદ રાખો, જો તમે કોઈને એક ભૂલ માફ કરશો તો હું તમારી સો ભૂલો માફ કરી દઈશ. જે પ્રેમમાં શ્રી કૃષ્ણ પણ હારી ગયા હતા તેમાં વિશ્વાસ ન કરો, તેનાથી મિત્રતા વધુ ઉમદા છે, જેમાં ગરીબ સુદામા પણ જીતે છે. જે માણસ જાણે છે કે આત્મા કાયમ માટે જીવે છે તે ક્યારેય મૃત્યુથી ડરતો નથી, કારણ કે તે જાણે છે કે આત્મા હંમેશા અમર રહે છે. આ વિશ્વાસ તેમના જીવનનું ખૂબ મહત્વ ધરાવે છે, જે તેમને સાચા માર્ગ પર અડગ રહેવામાં મદદ કરે છે. મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.